વડોદરાના દશરથ આઈ.ટી.આઈ અંકુર સ્કૂલ પાસે આવેલ ગોડાઉનમાંથી વિદેશી દારૂ બિયરનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. વડોદરા શહેરના દશરથ આઈ.ટી.આઈ અંકુર સ્કૂલની બાજુમાં આવેલા ગોડાઉન વિસ્તારમાં મોટા કન્ટેનરમાં વિદેશી દારૂ બિયરનો જથ્થો લાવી બે અશોક લેલન કંપનીના બંધ બોડીના પિકઅપમાં ચાલુ રહેલા દારૂના કટિંગ વખતે જ છાણી પોલીસે રેડ કરી હતી, જેમાં પોલીસે સ્થળ ઉપરથી વિદેશી શરાબનો જથ્થો, અલગ અલગ વાહનો મળી 46.24 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી એક ઈસમની અટકાયત કરી છે. વડોદરા શહેરની છાણી પોલીસ મથકની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન દશરથ આઈ.ટી.આઈ અંકુર સ્કૂલની બાજુમાં આવેલા ગોડાઉન વિસ્તારમાં એક મોટા કન્ટેનરમાં વિદેશી દારૂ બિયરનો જથ્થો લાવી બે અશોક લેલન કંપનીના બંધ બોડીના પિકઅપમાં દારૂનું કટિંગ ચાલી રહ્યું હોવાની ચોક્કસ બાતમી મળતા પોલીસે રેડ કરી હતી. આ રેડ દરમિયાન ઘટના સ્થળ ઉપરથી રાજસ્થાન શિવપુરી ગામનો વિકાસ કનૈયારામ બલઈ જણાઈ આવ્યો હતો. પોલીસે સ્થળ ઉપરથી દારૂ બિયરનો જથ્થો અને અલગ અલગ વાહનો સાથે 46,24,080 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આરોપીની ધરપકડ કરી હતી, જ્યારે રાજસ્થાનના વિકાસ બલઈ, સત્યનારાયણ બલઈ તેમજ અન્ય ત્રણ ઈસમોને વોન્ટેડ જાહેર કરી તેઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.